वृंदावन में मेरी उम्र बात गई। રાધે રાધે. મજામાં છું. ધર્મરાજસિંહ ઝાલા. શિવલેરી જય ભોલે. હા ભાઈ, ઘણા દિવસે હો. બહુ ટાઈમ થયો.
શું ચાલે છે આજકાલ સોશિયલ મીડિયામાં? ધમાકા. સોશિયલ મીડિયામાં શું ચાલી રહ્યું છે આજકાલ? સોશિયલ મીડિયામાં ધમાકે ધમાકા. માયાબેન કાશીત, બોલો બોલો બોલો, શું ચાલે છે? હમ. રવિમાં ચશ્મા લઈ આવે તો બકા.
ક્યાં પડ્યા છે?
પિંક કલરના બોક્સમાં ટીવી સ્ટેન્ડ ઉપર છે જો.
નામ લેડીઝનું છે. વાહ, આઈડી લેડીઝના નામથી છે, વાપરે પુરુષ. બોલો, ભાઈઓને નહીં હેખે જીવવા દે. બિપિનભાઈ પરમાર. ચશ્મા પહેરવા પડશે વા, દેખાતું નહીં કાંઈ. ચશ્મા કેમ આડા છે? લાઈક કરી દીધી પહેલી મેં, વાહ, thank you. થોડાક આડા ચશ્મા લાગે છે અને આ ભાગ અહીંથી ઊંચો છે એટલે મજા નહીં આવતી પહેરવાની. માયાભાઈ સિંધવ, રાધે રાધે. કાઈ जाला કાઈ ચલ રહા હૈ. અમીરન જોશી, હાય, રાધે રાધે. પ્રજાપતિ વિષ્ણુભાઈ, વનાભાઈ વાવડી, પંડ્યા વનમાળી, કલ્પેશભાઈ પોરડિયા, તમારા વિડીયો બહુ જોઈએ અમે, આભાર. કૃષ્ણા, તમારા વાંઢાભાઈનું ક્યાંય ગોઠવાયું કે નહીં? નથી ગોઠવાયું બાપા, નથી ગોઠવાયું. આ જમાનામાં બધાને જોઈએ છે રૂપિયા, પ્રોપર્ટી. અમે જૂનો ફોન લીધો એમાં માયાબેનની આઈડી છે. <laughs> માયાબેનના પરાક્રમ નથી પકડાયા ને કઈ? મને આઈડી બદલાવતા નથી આવડતું. કોકને કયો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રજાપતિ વિષ્ણુભાઈ, પછી મિત, જય દ્વારકાધીશ.
22 વ્યક્તિ જોવે છે લાઈક, કેમ કોઈ કરતું નથી? 22 લોકો, 30 લોકો જોવે છે, એવું ન હોય. બધા લાઈક કરે એવું થોડું હોય ભાઈ. જરૂરી થોડી છે કે જોવે એટલે લાઈક કરે. એમ તો આપણા વોટ્સઅપમાં રોજ આપણા સ્ટેટસ જોવા વાળા કેટલા હોય, રિપ્લે કોઈ આપે? ન આપે. એમાં એક બે જણા જ રિપ્લે આપે આપે એવું હોય. અમુક ખાલી જોવા વાળા જ હોય કે આ શું બોલવાની છે. જો કે હું એવું કાંઈ બોલવાની ન હોય, પંચાયત મન કરતા આવડતી નથી. મજામાં છું વિષ્ણુભાઈ. અત્યારે ઓછા લોકો હોય મારી જેમ નવરા કામ ધંધા વાળા હોય ને, કોણ લાઈવ જોવે? લાઈક નથી થતી? કેમ નથી થતી? કંઈક પ્રોબ્લેમ એ છે તો. એક તમારા ચશ્મા ખબર નહીં હું છે, આ આમ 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 રહે છે. આ ઊંચું રહે છે ને થોડું દેખાય છે તમને? આ ઊંચું આ બાજુનું ચશ્મામાં આવો તો કોઈ જવાબ નહીં દે. વિઠ્ઠલભાઈ હરખાણી, હરખણી, શું સરનેમ છે? હરખાણી છે કે હરખણી છે? જય દ્વારકાધીશ. હમણાં જવું છે ગોકુળ મથુરા, ત્યાં લાઈવ કરવું છે આખો દિવસનું. દર્શન કરાવવા છે બધાયને. જેને જેને દર્શન કરવા હોય વૃંદાવનના, ગોકુળના, એ લોકો આમાં કમેન્ટ કરજો, તો એ પ્રમાણે હું લાઈવ થઈશ. એટલે થઈશ જ હું તો, જોકે બધાને દર્શન કરવા એક લાભ પુણ્યનું કામ છે.
મારા માટે હું એવું માનું છું. લાઈવ તો મેં હોંગી વહાં સે. વિષ્ણુભાઈ જે પૂછ્યું ને એનો જવાબ નથી આપતા. ભગવાનનું નામ લ્યો સારું છે, એવું નથી. 58 લોકો જોવે છે, હું જોવે છે ખબર નહીં. સ્પેશિયલ મને જોવા આવ્યો છો? ત્યાંથી લાઈવ કરીશ, live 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 live. Rasikbhai Patel, good morning. Jayesh Panchal, જય શ્રી કૃષ્ણ. બેન, તમે ડબલ મિનિંગના ડાયલોગ વાળા ડર્ટી વિડીયો બંધ કરી દીધા? ના ભાઈ, ચાલુ જ છે એ. બંધ કાંઈ કરવાનું થતું નથી. દુનિયા માદર બખત જ છે. હારા વિડીયો બનાવતી ને એમાંય ગાળો દેતા. ઓસીના નથી અહીંયા, એને એમાં જ મજા આવે છે. જયેશભાઈ, શું કામ અમને બદનામ કરો? ના ભાઈ ના, કાંઈ તમને ભાઈ અમારે બદનામ થોડા, અમે થોડા કોઈને કરી શકીએ બદનામ. જયેશભાઈ, તમારા વિડીયો તો બનશે જ. Rajeshbhai Rathwa, good morning. Double meaning, triple meaning viral નથી થતા, બાકી વિડીયો તો બનાવું જ છું. વાયરલ હમણાં નથી થતા વિડીયો, કમાણી ઓછી થઈ ગઈ છે.
હેપી ન્યુ યર 2025 રસિકભાઈને. કાલે 31 નો વીડિયો જોયો, કેવો લાગ્યો? જયેશભાઈ, હેપી ન્યુ યર. પીવામાં થોડું ધ્યાન રાખજો, બાકી ઓલા પોલીસ વાળાના દંડાય જૂના છે ને મારવાની સ્ટાઇલ જૂની જઈ છે. જયેશભાઈ, જયેશભાઈ, પિક્ચર બનાવવું છે મારે જયેશભાઈનું. મારા માટે લકી છે જયેશભાઈ. જયેશભાઈનું બોલવું એટલે જયેશભાઈ વાયરલ. મેં હંમેશા જયેશભાઈ એવું કહીને વીડિયો બનાવ્યો છે, છતાં લોકો એની હલકી માનસિકતા એવી છે, કોણ છે જયેશ, તમારો ઓલો છે, બોયફ્રેન્ડ છે, આ છે. એટલે હું ભાઈ જયેશભાઈ એવું કહીને બોલું છું. એટલી તો બુદ્ધિ હોય કે નહીં તમારામાં? અમારી જોડે એક ડ્યુટ વીડિયો બનાવો. કેમાં બનાવવું ડ્યુટ વીડિયો? એટલે લોકોની માનસિકતા એટલી હલકી થઈ ગઈ છે ને કે વાત પૂછોમાં. ખાસ કરીને શું કેવું હવે મારે, જેને કોઈ દિવસ સોશિયલ મીડિયા વાપર્યું જ ન હોય, નવા નવા આવ્યા હોય કે ખબર નહીં, રામ જાણે. પછી કે ડબલ મિનિંગના વીડિયો બનાવો. બનાવે ને ડબલ મિનિંગના, તમને જોતું જ ઈ છે. બહુ હારી ના છો ને બધાય બધા, એટલે જે ખરાબ કમેન્ટ કરે હો, સારી કરે છે એના માટે તો હું જરાય કહેતી જ નથી કઈ. ગયો વૃંદાવન મેં. સારા વીડિયો બનાવે છે ને સારી કમેન્ટ કરે છે એના માટે તો માન છે, સન્માન છે ભાઈ. બરોડાથી છો? કે બનાવીશું, કંઈક કરીશું. હું ડ્યુટ નથી કરતી કોઈ હારે, એટલે બાકી તો હું મારી, શું કહેવાય, મોજમાં હોઉં, કોઈથી કઈ લેવા દેવા ન હોય. હું કેવું બધાયનું. 11 વાગવા આવ્યા છે.
આભાર બેન તમારો. અચ્છા, તો ડીએમમાં મોકલી દેજો ઇન્સ્ટાગ્રામમાં. કયો વીડિયો બનાવ્યો છે મેસેજ કરી દેજો એમાં. અડધી કલાક થવા આવી, બોલો, 20 મિનિટ થઈ ગઈ હું લાઈવ થઈ એના. ડાભી હીરાભાઈ, ઓળખાણ પડે? નહીં, નથી પડતી ઓળખાણ. કોણ છો તમે? એક હીરાભાઈ હતા, એ તો કંઈક ભાવનગરના છે, એને ઓળખું, બીજા કોઈ હીરાભાઈને તો નથી ઓળખતી.
એની અટક પાછી મને ખબર નથી હો. યુટ્યુબમાં છો તમે એ ભાઈ, એ હીરાભાઈ બિચારા? હું ઓનલાઈન હું કરતી હતી ને તો મારી પાસેથી બહુ સામાન લીધો હતો એના મજૂર લોકોને આપવા માટે. બોલો, કેટલી મારી હેલ્પ કરી હતી ભાઈ. ભરવાડ વીરુભાઈ નવ યોડી હું અરશીભાઈ લગારિયા લાગરિયા. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ભરવાડ વીરુભાઈને. હરેશભાઈ ઠાકોર, કીર્તિ પટેલના વીડિયો જોયા છે? ભાઈ, એ લોકો સેલિબ્રિટી લોકો છે, આપણે એમાં ન પડીએ. આપણે નાના માણસો છીએ. એ લોકોના વિડીયોની વાત ન કરે અને થાય પણ નહીં. લાઈક ઠોકી ઠોકીને થાક્યો તો ઓળખા નહીં? ના બાપા ના, મને ખબર નહીં કોણ છો તમે, પેલા કયો તો ખરી. ઓળખાણ પડે તો હું કંઈક તમને કહું ને. ક્યાંથી સૌ? અમદાવાદથી સૌ. સલમાન શેખ ફોન નંબર આપ્યો કોને? ફોન નંબર આપો તો હું કઈ થોડી ફોન તમને કરવાની જ કોઈને. બડે લોગ બડ્ડી બાતે, એવું હોય બધું.